મિત્રો, આપણી આસપાસ એવા ઘણા લોકો હોય છે જેમની પાસેથી આપણને કંઈક સારું શીખવા મળે છે. આઈડિયલ મોરલ મેજિકમાં આજે વાત કરીએ ક્રિશની, કે તેના માટે આવી વ્યક્તિ કોણ હતી અને ક્રિશે તેમની પાસેથી શું શીખ્યું. આવો સાંભળીએ ક્રિશની આ પ્રેરણાદાયી વાર્તા. ક્રિશને તેના મિત્રો સાથે ક્રિકેટ રમવું ખૂબ ગમતું હતું. તે ખૂબ સારો બેટ્સમેન અને ફિલ્ડર પણ હતો, પણ જ્યારે તેની મરજી મુજબની વસ્તુઓ ન થતી ત્યારે તે ઘણીવાર નિરાશ થઈ જતો. બેટિંગ માટે રાહ જોવાની હોય કે મેચ હારી જવાઈ હોય, ક્રિશ ગુસ્સે થઈને મેદાન છોડીને જતો રહેતો. તેનામાં ધીરજના અભાવને કારણે તેના મિત્રો તેની સાથે રમવાનું ટાળવા લાગ્યા હતા. એક સાંજે ક્રિશ તેના પપ્પા સાથે ટીવી પર ક્રિકેટ મેચ જોઈ રહ્યો હતો. તે એક રોમાંચક મેચ હતી અને ટીમના કેપ્ટન રોહિત શર્મા ક્રીઝ પર હતા. રોહિતને ખૂબ જ પ્રેશર હોવા છતાં શાંતિથી ટીમને જીત તરફ દોરી અને જીત અપાવી. ક્રિશના પપ્પાએ કહ્યું, શું તને ખબર છે લોકો રોહિતની પ્રશંસા કેમ કરે છે? તે માત્ર તેની શાનદાર બેટિંગના કારણે જ નહીં, પરંતુ તેની ધીરજ અને શાંત સ્વભાવને કારણે પણ છે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તે ધીરજ છોડતો નથી. તે એટલા શાંત કેવી રીતે રહી શકે છે, પપ્પા? ક્રિશે તરત જ પૂછ્યું. તેના પપ્પાએ જવાબ આપ્યો, કારણ કે તેણે પોતાની લાગણીઓને કાબૂમાં રાખવાનું અને માત્ર રમત પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શીખી લીધું છે. તું પણ તેમના જેવો બનવાનો પ્રયત્ન કરી શકે છે, રોહિત. બીજા દિવસથી શાળામાં ક્રિશે પોતાનામાં ધીરજ જેવા ગુણો કેળવવાનું નક્કી કર્યું. લંચ દરમિયાન તેના મિત્રો તેમના મનપસંદ ખેલાડીઓ વિશે વાત કરી રહ્યા હતા. ક્રિશે રોહિત શર્મા વિશે જે જાણ્યું હતું તે મિત્રોને કહી સંભળાવ્યું. હવે તે મારા માટે એક રોલ મોડેલ જેવો છે, તેણે કહ્યું. તેના મિત્રોએ તેને પ્રોત્સાહિત કર્યો, જેથી ક્રિશને વધારે પ્રેરણા મળી. પછીના રવિવારે તે પરિવાર સાથે પિકનિક પર ગયો હતો. ત્યાં તેની નાની બહેન રાણીએ ભૂલથી તેની મનપસંદ ટી શર્ટ પર જ્યુસ ઢોળી દીધો. સામાન્ય રીતે તો ક્રિશ તેના પર ગુસ્સે થયો હોત, પણ તેને રોહિત શર્માની શાંતિ અને ધીરજની વાત યાદ આવી. તેણે ઊંડો શ્વાસ લઈને કહ્યું, કંઈ વાંધો નહીં, હું સાફ કરી દઈશ. રાણીને ક્રિશનું શાંતિ અને ધીરજપૂર્વકનું વર્તન જોઈને આશ્ચર્ય થયું. તેણે ગુસ્સે ન થવા બદલ ક્રિશનો આભાર પણ માન્યો. સમય જતાં ક્રિશને પોતાનામાં ધીરજ અને શાંતિના ગુણો કેળવાતા દેખાયા. શાળામાં તે ગ્રુપ એક્ટિવિટી દરમિયાન તેના વારાની ધીરજથી રાહ જોતો. ઘરે પણ તે ફરિયાદ કર્યા વિના મમ્મી પપ્પાને કામમાં મદદ કરતો. તેની ક્રિકેટ ટીમે તેના આ સુધરેલા વર્તનની ખાસ નોંધ લીધી. તેને ફરીથી ટીમમાં સામેલ કર્યો. તેણે એક મેચમાં સૌથી વધુ રન પણ બનાવ્યા. તેની સારી રમત અને શાંત સ્વભાવને કારણે તેને ટીમનો કેપ્ટન બનાવવામાં આવ્યો. પોતાના રોલ મોડલથી પ્રભાવિત થઈને ક્રિશે ધીરજ અને શિસ્તનું મૂલ્ય શીખી લીધું હતું. બાળકો, ક્રિશે પોતાના રોલ મોડેલ પાસેથી ધીરજ અને શાંતિનો મહત્વનો પાઠ શીખ્યો અને તમે જોયું ને કે કેવી રીતે તેના જીવનમાં બદલાવ આવ્યો. આપણે પણ કોકને પોતાના રોલ મોડેલ બનાવીને તેમનામાંથી સારા ગુણો શીખવા જોઈએ.